આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
જુગતરામ દવે પેસેન્ટર શાળામાં બેગ લેસ ડે નિમિત્તે રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સરકાર દ્વારા બાળકોને દફતરના ભારથી મુક્ત રાખવા મહિનામાં અમુક દિવસને બેગ લેસ ડે તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. હાલમાં શાળાએ જતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના દફતરના ભાર એટલા બધા હોય છે કે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ દફતરના વજન ઉચકતા વાંકા વળી જતા હોય છે. ત્યારે સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી ભાર વગરના ભણતરની દિશામાં વિચારવામાં આવી રહ્યું છે. જુદા જુદા શિક્ષણવિદ સહિત જુદા જુદા વિષયના તજજ્ઞ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે, જેથી નાના બાળકોને દફતરના વજન ઉપાડવા ના પડે. ત્યારે સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે બેગલેસ ડે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે દિવસ બેગ ડે લેસ ડે ઉજવવાનો હોય તે દિવસે સ્કૂલમાં વિદ્યાર્થીઓને બેગ વિના આવવાનું હોય છે. તે દિવસે રમતગમત સહિત વિદ્યાર્થી વિદ્યાર્થીઓને જીવન ઉપયોગી કામગીરી શીખવાડવામાં આવે છે. ત્યારે જુગતરામ દવે પે સેન્ટર શાળામાં બેગલેસ ડે નિમિત્તે જુદી જુદી રમતગમત અને શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી, જેથી કરી આ પ્રવૃત્તિઓ તેમના જીવનમાં ઉપયોગી બને અને તેઓ અ, તેમના આ બેગલેસ ડે ઉજવી શકે.